Everyone, welcome back to my newer vlog. I hope કે આપ સબ લોગ ઠીક હો કે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે સાડા દસ ને આપણે કિચનમાં જઈને મમ્મીની બધા શું કરે છે ને જોઈ તો જો આ બાજુ છે ને મમ્મી સવાર સવારમાં ઉઠીને ઘી ગરમ કરવા મળ્યા છે. એટલે ઘી ગરમ નથી કરતા, માખણ છે ને એમાં મમ્મી પાંદડું કેમ નાખ્યું છે?
એ સુગંધ આવે ને, નાગરવેલનું પાન નાખે સારું લાગે.
એવું હોય? તમને કોણે કીધું?
નાખે, ઘણાય નાખે.
તો જો આપણે ઘીની અંદર, માખણની અંદર અત્યારે નાગરવેલનું પાન આપી દીધું છે ને આ ઉનાળામાં ઘી ગરમ કરવું ને એટલે બહુ તકલીફ વાળું છે. અને એક એક કલાક જેટલું ગરમ કરવી ને ત્યારે ઘી બને, હે ને મમ્મી?
એ ગરમી થાય એટલી બહુ.
ગરમી થાય ને બહુ. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો હું આજે બપોરે બનાવવાનું જમવામાં?
આ જો ટીંડોરાનું શાક ને દાળ ભાત ને કેરી સુધારશું.
એવું છે? તો ટિંડોરાનું શાક, રસ નથી કાઢવાનો?
હા, રસ નો નીકળે કેસર માખી દીધી.
દાબો ખોલીને જોવું?
ઈ નો પાક્યું હોય નારે ના, ઈ અઠવાડિયું નારે નહીં, હવા આવી જાય.
હે, ખોલું તો ખરી પણ એમ તો મમ્મી દાબો ખોલવાની ના પાડે છે આપણને, દાબો ન ખોલાય હે?
અઠવાડિયે પાકે.
એમ હજી હજી ત્યાં ત્રણ દી થશે,
તો જો
હા, એ તોડે ને ત્રણ દિન થોડા
થોડાક દી જવા દેવાય.
એવું છે.
પાકી જાય.
તો જો સાસ સાસ બહુ બે મળી જશે ને આપણે દાબો ખોલવા દેતા
કાચી છે હાવ.
મળે ગયા નહીં.
નથી. બાકી થોડાક
પાકે તો તારે તારે જ ખાવાની છે, પણ ઈ ખોલી તો હવા ખાઈ જાય એટલે ન પાકે એમ.
એવું છે તો બગડી જાય એટલે આપણે નથી ખોલવા દેતા.
હા, તઈ
અને આ બાજુ જો સવારના બ્રેકફાસ્ટમાં હવે આજે આજથી આપણે રોજ છે જ્યાં લગી કેરી છે ને ત્યાં લગી આપણે કેરી જ ખાવાની છે, રોજ જે પાકલ કેરી ખાવાની છે. તો એવું બધું છે. અને કાલનો વ્લોગ ભાઈ બહુ બધા લોકોને જોવાની મજા આવે એવું લાગે છે. અત્યારે મેં અપલોડ કર્યો તો થોડીક વારમાં બસો ત્રણસો જણાએ જોઈ લીધો હતો. બસ આવો ને આવો સપોર્ટ આપતા રહ્યો. લાઈક નો કર્યું તે કરી દો અને કોમેન્ટ નો કર્યું તે પહેલા કરી દેજો. બાજુ છે ને એ કેરી છે ને સુધારવા બેસી ગઈ છે ને સોનલ એમ કહે છે કે મને ગોટલું ખાવું બહુ ભાવે. હે ને ગોટલું ભાવે
પેલા ગોઠ પેલા ગોઠલા નો મૂકતા એમ, ગોઠલાની વાહે આમાં જ હાસો માલ હોય, આમાં તો સાયલે મોઢામાં, આમાં કઈ ન આવે, સીધો રસ જ મોઢામાં આવે એમ.
કેમ? હમ તો ગોઠલા ખાવાતું પેલા બાંધતા, પણ હવે બધા એવા થઈ ગયા છે ને તો કોઈ ગોઠલા હતું ગોઠલા ખાવાતું નથી બાંધતા. અને આ કેરી જ બહુ
કેરી કોઈ નથી ખાતા.
કેરી નથી ભાવતી.
ઓછી ખાવા મળે હે ને મમ્મી?
મોઢે બધાને મોઢે ખીલ નીકળે, બગડી જાય એટલે કેરી નો કોઈ ખાય.
કેરી કોઈ ન ખાય એમ.
હા, એ ખાઈ લેવાય, ખીલ ભલે નીકળે.
હમ અને આપણે તો છે ને ખાઈ જ લેવાની છે કેરી ભરપૂર માત્રામાં. અને પેલા તો ઘોળીને કેરી ખાતા, શીર કરીને ખાતા, કાચી કેરી ઉપર મસાલો નાખીને ખાતા. જો કે હવે હું કાચી કેરી ન ખાય તો તું ખાય?
કાચી કેરી હું ખાવ જ છું, કટકી કરી નથી ખાતી.
હમ તો સોનલ કાચી કેરી બહુ ખાય, પાકલ કેરી ઓણ નથી ખાવાની હે ને?
હમ બહુ નથી ખાવાની, એક જ ખાવાની આખો દિવસ.
અને હું તને કેરી છે ને હાવ પેલા છે ને ગોઠલા બોટલા સાફ કરીને ખાતા. હવે બધા હું છે થોડાક પૈસા બધા પાસે આવી ગયા ને મમ્મી, તો હવે કોઈ ગોઠલા બોટલા ખાતા નથી એવું લાગે છે.
પેલા એવું જ હતું ને, ઓછી વસ્તુ ઓછી મળતી એમ, હવે બધા એને મળી રહી છે એટલે વાંધો ન આવે ને એમ.
હે હા. અને પેલા કેવું હતું, ઘરમાં કેરી ઓછી આવે અને ઘણાને ગોટલું ખાવું હોય ને માણસ ઝાઝા હોય ને એવું બધું હતું.
ઘણા જાતા હોય.
અત્યારે ઘરમાં બધું ભરપૂર આવે અને ખાવા વાળા ઓછા છે એવું છે. જો આપણી કેરી મસ્ત કટિંગ થઈ ગઈ છે. અને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો શું છે આજનો પ્લાન?
આજનો પ્લાન કઈ નથી, અત્યારે બપોરનું ટિંડોરાનું શાક ને દાળ ભાત અને કેરી, બીજું કઈ નહીં.
હા, ડિંડોરાનું શાક જ બનાવવાનું છે, બીજું કાંઈ નહીં.
કાલ બહુ સારું ખાઈ લીધું ને એટલે આજ હવે
તો બપોર પછી આપણે મિલ્ક શેક બનાવવાનો છે, મેંગો મિલ્ક શેક.
હું મેલ છે બનાવશું.
પડી છે ને પાકલ કેરી, અગર મારે દાબો વીખવો હતો.
એ હજી આખું બોક્સ પડ્યું છે. નહીં, ધાબો નથી વીખવાનો, એ વીખવાનો જ નથી અઠવાડિયા લગી.
હે દાબો અઠવાડિયા લગી જોવાનો જ નથી, એમ જોવું પડે. એમાં સાંદા બાંદા કેરીના પડી ગયા હોય કે ને એ આપને.
હજી બે દી ત્રણ દી જવા દ્યો એટલે અઠવાડિયું થઈ જાય.
હે
બે દી ત્રણ દી જવા દ્યો પછી ખોલશું.
હમ એવું છે.
પાકશે ને એટલે મળશે ઘાસે અમારે. પાકી જાય એટલે સુગંધ મળે આવવા.
તો ચાલો આપણે જોઈએ છીએ કે ઈ પાકલ કાચી તોડી આ નાખી હતી આપણે. મમ્મીએ એમ કે આ કાસા તોડા કેદી પાકશે એમ. તો આપણે જે કેરી નાખી હતી જોઈ છે હવે કેટલા દિવસમાં પાકે છે. બે ત્રણ દી થઈ ગયા, કેટલા દી થયા? ત્રણ દી થઈ ગયા.
પપ્પા શનિવારે લેવા શનિવારે
હા, ત્રણ ચાર દી થઈ ગયા છે ને હવે ત્રણ ચાર દી થાય ને એટલે પાકી જાય. તો હવે પેલા આપણે કેરીનો નાસ્તો કરી લઈ. ચાલો બધા કેરી પણ તમે લોકો બધા તમારી ઘરે જ ખાઈજો, કારણ કે બધાના ઘરે અત્યારે કેરી આવી ગઈ છે. એટલે બધા લોકો તમારે તમારા ઘરે ખાઈ લેજો. કોણ કોણ લોકો કેરી ખાય છે બહુ વધારે અને કેરી બધાને બહુ ભાવે છે, કોમેન્ટ બોક્સમાં થઈ ગયો છે ને. હવે આપણે થોડુંક ઓફિસનું કામ છે ને પતાવવા જવાનું છે ને. આ બાજુ જો રોહિત બેસી ગયો છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું કામ છે આજે આપણે?
આજે કામ છે, પણ એ પેલા કહી દો કે આજે છે ને મધમાખી દિવસ છે, વિશ્વ મધમાખી દિવસ, એટલે કે વર્લ્ડ બી ડે.
હા, હમ મધમાખી દિવસ. હમ હમ
એટલે કે આપણે આ ખેતી થતી હોય બરોબર, આપણે એમાં શું લાગે કે હવા, પાણી, સૂર્યપ્રકાશ એકલાથી થઈ ગયું, પણ એવું નથી.
થઈ ગયું એમ.
ખેતીમાં તેત્રીસ ટકા ભાગ છે ને મધમાખીનો હોય. જો દુનિયામાં મધમાખી જ ન હોય ને તો ખેતીની બધું શક્ય જ નથી.
હમ
એટલે મધમાખી પણ નાનો એવો રોલ આમાં ભજવે ખેતીમાં.
એવું છે, ભજવે છે. હમ હમ
એટલે આજે એનો દિવસ છે વર્લ્ડ બી ડે, વિશ્વ મધમાખી દિવસ.
હમ તો જો રોહિતભાઈ પાસે રોજે કાંઈક નવું નવું હોય અને બધા દિવસની એવી ખબર હોય. તો ચાલો હવે આપણે થોડુંક કામ છે પતાવીને પછી મળીએ બપોરના જમવા ટાણે.
પછી કહી દો.
અને હજી એક છે જો રોહિતભાઈ.
અને એક ખાસ ન્યૂઝ છે, આજ આજના પેપરમાં જ આવી કે આ અત્યારે બધા પાસપોર્ટ કઢાવવા જતા હોય ને ત્યાં આધાર કાર્ડ ઓલું આપણે નાનું જે પાકીટમાં રાખતો હોય ને ઓલું કટિંગ કરેલું એ જ રાખે.
હમ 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 હા
એ પાસપોર્ટમાં ત્યાં નથી હાલતું. ત્યાં ઓલું જે આખું આપણે આધાર કાર્ડ કઢાવ્યું ત્યારે આવે ને કલર વાળું, એ માન્ય ગણાય છે.
હમ હા હા આખું. હમ
એમાં શું કે ઝપાઝપી ત્યાં બોલી છે, બાયધા હશે, એટલે પેપરમાં આજના ન્યૂઝમાં એવું છે.
હમ એવું છે, એવું છે ને.
હા, આખું જે આધાર કાર્ડ આવે ને એ જ માન્ય ગણાય છે પાસપોર્ટ વેરિફિકેશન.
હમ તો તમે લોકો પાસપોર્ટ વેરિફિકેશન કરાવવા જાઓ ને ત્યારે જ્યારે પહેલી વાર તમે આધાર કાર્ડ કાઢ્યું હોય ને ત્યારે આખું આધાર કાર્ડ આવ્યું હોય ને એ ઓરિજિનલ લઈને જાઓ ને એટલે કાંઈ પ્રોબ્લેમ ન આવે. તો હવે મળશું બપોરે. તમને તૈયાર છે બપોરના બાર અને આપણે ઓફિસેથી જમવા આવ્યા હતા ને બહાર એટલી બધી ગરમીને તડકો છે ને વાત પૂછોમાં.
વાગવામાં
તો હવે જો આજે આ લોકોએ બાર વાગ્યામાં આપણે જમવા બેસાડી દીધા છે. તો જમવામાં છે લાપસી, કેરી અને ટિંડોરાનું શાક અને રોટલી. તો આજ કેમ વહેલા જમવા બેસાડી દીધા બધાને?
બહાર તડકો છે ને તો વેલા હેર જમીન વેલા હેર હજી બહુ તપે નહીં ત્યાં પાછું ઓફિસે જવાનું હોય તો સુઈ જાય ને ઓફિસે જાવ તો વહી જવાય એમ.
હા, સુઈ જવાય એમ. તો ઓફિસ છે ને આજ તો બહુ આગું જવાનું, આરટીઓમાં જવાનું છે આજે.
એવું છે તો પણ વેલા હેર એટલે જ કરી નાખ્યું. અત્યારમાં વયા જાવ ને
હા તો અત્યારે જાય તો અત્યારે તડકો હોય, ટાઢા પોરે તડકો ન હોય.
બે ત્રણ વાગે વધારે આકરો હોય.
ચાર પાંચ વાગે તડકો ન હોય, બે ત્રણ વાગે તો હોય.
અત્યારે આજે તડકો પડે છે ને, પેપરમાં છે
હા
લાપસી લઈ તો
કારણ કે એના માપદંડ હોય ને એમાં ઇલેવન નો તડકો છે, આનાથી ચામડીના રોગ થાય.
હમ હમ તો કોઈને હજી થયા નથી, પણ જોઈ છે કોને થાય છે. તો ચાલો હવે જમવા શેની કાંક લઈને આવ્યા. પપ્પા હું લઈને આવ્યા છો તમે?
હા, અર્બનમાં ગિફ્ટ આપે છે આ લોકો.
હમ તો જો અમારું કે અર્બનમાં એમાં ખાતું હોય છે, ત્યાંથી આ ગિફ્ટ આપે, સેવિંગનું ખાતું છે, એને પૈસા સેવિંગ સેવિંગ કરવાનું.
હા, સેવિંગ કરવાનું ખાતું.
તો એમાં જો આ એક ઓશીકું આપ્યું છે. આ ઓશીકું બેન્કેટ છે કે ઓશીકું છે?
બે
હા,
હોસ્પિટલ છે.
આ ઓશીકું હું રાખ્યું મમ્મી,
ઓશિકા, બે ઓશિકા.
આવું પોસે
અને એ ઓશીકું છે તો આ
હા,
આવું બેહી ગયેલું હારું આવા કેમ એ સાદર હશે.
ઓશીક આપણે રાખશું. અને આ આ કોનું છે?
આમાં ચાદર છે.
આ સાદરી બે આવે કે એક આવે, એટલે
હા, બે આવે,
એક સાદર આવે ને બે ઓશિકાને કવર આવે.
કવર છે કે ઓશીકો છે?
આખો સેટ એક આવે. ઓશીકું છે ઈ.
આ ઓશિકા
તો આ આપણું છે કે રાધિકાનું છે? આમાંથી
આપણું છે.
બે હૈયારું છે.
બે હૈયારું છે.
આ રીતના આવે જો આમાં.
જો આમાં આ રીતના બેડશીટ આવે અને આ ઓશીકું છે. આમાંથી એક ઓશીકું મમ્મી આપણે રાખશું, કારણ કે મારે છે ને ઓલું અંદરનું ઓશીકું છે ને કડક પડે છે, એના હિસાબે મને ડોક દુખતી હતી.
તો બે રાખ ને પડે તો
તો હવે આપણે આમાંથી જોઈ ઓશીકું એક રાખશું.
હા, પણ આવું કેમ કાઢો તો
ખોલો તો કેવું શું છે આની અંદર, ખોલો તો ખરી.
ચાદર લે.
હવા ભરવા.
કોથળીમાં ઓશીકું હોય ને તો તમને લાગે નહીં ઓશીકું છે, હવે બહાર નીકળ્યું ને તો તમને લાગે મોટું ઓશીકું છે. હા, તમે એમ કહેતા હતા ને પપ્પા ચારસો રૂપિયાનું આવે એમ ગિફ્ટ, તો ચારસો રૂપિયાની જ ગિફ્ટ આવે.
ચારસો રૂપિયાની જ આવે ને,
લ્યો, ખાલી ચારસો રૂપિયાની ઓશી.
ચારસો નો હોય, આ ઓશિકા ભારી હોય, હજાર રૂપિયાનું હોય.
તો ના ભાઈ ના, તમને બધો વેમ છે, એવું કઈ મોંઘું કઈ.
આ સાદર નો સેટ હોય ને
લ્યો, મમ્મીને એમ છે કે આ લોકો અર્બન વાળા દે ને બે હજાર વસ્તુ વાળી વસ્તુ તમને ચારસો માં
ચારસો રૂપિયાની જ આવે.
હજાર વાળી હોય, હજાર.
દે, હજાર વાળી નો દે, એટલાનું જ આવે.
આ ચારસો વાળી છે.
એ બધા ઝાઝુ લઈને એટલે
એ એમાં શું છે, ઘડિયાળ તમે લ્યો ને તો બસો વાળી આવે, અને આ બે વચ્ચે લ્યો તો ચારસો રૂપિયામાં આવે.
બસો વાળી આવે. હા, ચારસો ની આવે. હા, એમ બધાને મમ્મી એ રીતના જ આપતા કે બબ્બે હજાર.
કાગળિયા લઈ લેજે.
આ ચાદર છે,
એ તો ઓશિકા કવર
આ ઓશિકાના કવર આવ્યા છે જો, અને આ સાદર સિલાઈ વાળા આવ્યા છે કે મારવાની છે આપણે સિલાઈ?
ઓશિકાના કવર. આ ચાદર
મારી સિલાઈ એક જ હોય.
આ એક સાદર છે કે બે સાદર છે? એક સાદર ને બે ઓશિકા. જો હવે મમ્મી ઓશિકાને કવર ચડાવે છે. મમ્મીને એમ છે કે આ ઓશિકા આપે ને એટલે એને એમ કે બબ્બે હજાર વાળા ચારસો માં આપે. હે, એમ કોઈ આપે તો
નહીં,
નો આપે,
અર્બન વાળા ઉઠી ન જાય. હે, જ્યાં ખાતા હાલતા હોય.
આપે જ નહીં ને, એમ થોડું આપે, એમ કોઈ નો આપે.
દુકાનમાં નકર છે ને પાંચસો ના બે આપે છે એટલે
અને આપણે જે આ વિડીયો જોતા હોય એને વ્યૂઝમાં નામ હોય તો ગિફ્ટ શરૂ થઈ ગઈ છે, એ લઈ આવો.
હા, હમ લઈ આવજો. હા, જો લેવાય જાય.
એ લેવાય જાય ઘડીક
તે અર્બનમાં ગિફ્ટ ચાલુ થઈ ગઈ છે તો લઈ આવજો.
લઈ લેવું આગળ.
હવે આ જોઈ છે, આ ઓશિકા ગાડીમાં રખાય, ક્યાંક જવું હોય ને તો આ લાંબા થઈને પૂતા.
ગાડીમાં સારું પડે.
તો ચાલો હવે અત્યારે આપણે એવું છે કે આપણી ગાડીની જે લોન હતી ને કેટલા દિવસથી પૂરી થઈ ગઈ છે, તો આઈસીઆઈસીઆઈ માંથી એક આપણે કાગળ આવ્યું છે, એની કાંઈક પ્રોસેસ હોય એ ત્યાં સબમિટ કરાવવા જવાની હોય આરટીઓમાં, ત્યાંથી તમને કાંઈક બીજું એક કાગળિયું આપે એટલે એમ કે લોન પૂરી થઈ ગઈ છે ને એવું કાંઈક હોય. તો આપણે આજે બપોર વસાળે આરટીઓમાં જવાનું છે. હવે બે એક વાગ્યા બાજુ નીકળીએ અને એ કામ પતાવીએ. સવારે મમ્મી છે ને ગરમ ઘી કરતા હતા ને ગરમ ઘી રેડી થઈ ગયું છે. અને કાલે એક કોમેન્ટ આવી હતી કે આથણામાં કેરીની કટકી તો નાખો, તો આપણે કામ વધારી દીધું છે. આથણામાં કેરીની કટકી નાખી દીધી છે અને રકાબી નાખી દીધી છે. હવે આ લોકો જોવાય ને એટલે આપણે ખીજા. મમ્મી રકાબી અંદર વહી ગઈ. મમ્મી
રકાબી ટીકા ઘીમાં કાંઈ ન નાખ્યું એટલે સારું કર્યું એમ.
હા, ઘીમાં ઓલું શાક ન ગયું ને એટલે સારું થયું, આપણે એક કિલો હજાર રૂપિયાની નુકસાની વહી જત કે પછી ઘી હાલે.
ઘી તો હાલે તો કોણ ચોપડવાનો?
હમ તો જો કામ આપણે વધારી નાખ્યું, કેરી નાખી દીધી છે, બહુ મસ્ત અથાણું બની ગયું છે.
આ કેરી નાખી જ દીધી છે.
પણ એક બે દી પછી ખાવાનું ચાલુ કરશું. અને આ બાજુ જો ઓશિકાનું કવર મસ્ત સડાઈ દીધું છે. ઘરે આવ્યા હતા ને હવે રસ્તામાં આપણે સોડા પીવા ઊભા રહી ગયા છે. આ બાજુ જો આજે આપણે લગ્ગી વાળી સોડા પીવાની છે. નાનપણમાં જે સોડા પેલા બહુ મળતી નહીં, તો હવે તમને બોટલ ખોલે પછી બતાવું કઈ રીતના લગ્ગી વાળી સોડા ખોલે. જે સોડા છે એ ખોલવાની છે, કઈ રીતના ખોલાય છે જોઈ. તો લગ્ગી વાળી સોડા, લગ્ગી વાળી ખોલ. હા, એટલી બધી ઉડી નહીં
અરે જીતના બધી બોટલ ઠંડી હોય ને ભાઈ, તો એટલા જો તો ભાઈ, કેટલી ઠંડી છે.
એવું હોય તો જો લગ્ગી વાળી સોડા બહુ ઠંડી છે. તો ચાલો, હવે વાગી ગયા છે છ અને આ બાજુ જો મમ્મીને સોનલનો ટાઈમ થઈ ગયો છે નાસ્તો કરવાનો. તો આજે નાસ્તામાં કાંઈ નથી, તો ગલેલી લઈને બેસી ગયા છે સાસ વહુ. એમ કેમ ગલેલી આજ લઈને બેસી ગયા? હે, તરબૂચ નથી એટલે ગલેલી.
તરબૂચ નથી તો પછી ગલેલી લઈને બેસી ગયા.
તો મમ્મી બે ગલેલી લઈને બેઠા હતા ને સોનલે બે ગલેલી બે બે ગલેલી લઈને બેઠી હતી, પણ એમાંથી મેં એક ખાઈ લીધી. અને કાલના વિડીયોમાં બહુ બધા લોકોની કોમેન્ટ આવી હતી કે આ ક્લાસીસનું એડ્રેસ ક્યાં છે, તો ક્લાસીસનું એડ્રેસ આપો. તો ક્યાં આવ્યું છે ક્લાસીસ?
ક્લાસીસ છે વીઆઈપી સર્કલ, મોટા વરાછા,
હમ હા, પણ ઓલું બિલ્ડિંગનું નામ શું હતું?
Aditya complex
Aditya complex two two B.
two નહીં બી
આ બીમાં છે. ત્રીજા માળે કે ચોથા માળે?
ત્રીજા
ત્રીજા માળે. નામ શું છે ક્લાસીસનું?
છે મધર્સ.
મધર.
હમ
તો જો એડ્રેસ તમને આપી દીધું, જે લોકો કોમેન્ટ કરી હોય તેને મળી ગયું છે. અને બીજી એક કોમેન્ટ એવી આવી હતી કે તમે ફેંકી કાલ ખાવા ગયા તો ફેંકી તમારે ખાવાની નહોતી, ઘરે કીધું હોત ને તો બનાવી દેતી કે સવારમાં રોટલી જે વધી હોય ને એમાં કાંદા ટમેટા ને કોબી ને પનીર ને ચીલી ને એવું બધું નાખીને એનું સલાડ બનાવીને કે રોટલીમાં નાખી દેવાનું એટલે બની જાય.
એમય થાય, બની જાય.
હવે કાલથી સવારે બનાવી દઈએ
હું હવાર સવારમાં થોડી કેવી ખાવાની હોય, સાંજે ખાવાની હોય, રોંઢે
ફેંકી. તો સાંજે ખાવાની હોય રોંઢે.
રોંઢે ખાવાનું.
ખાવાની હોય.
હા, તો રોંઢે કાલ બનાવશું. હાલો. અને અત્યારે આપણે ચા નથી પીધી, હવે આપણે ચા બંધ કરવાની છે. તો મમ્મીને આપણે કાંઈક નવું કહેવાનું છે, ખાવાનું બનાવવાનું. મમ્મી ઓલી મીઠી સેવ આવે ને એ બનાવવાની છે, પાણી નાખીને ઘી વાળી આવે ને.
હા, અત્યારે અત્યારે મારે તો હજી કામ છે.
હા, ક્યાં જવું તમારે?
સોલી નાખી હતી, લેવા જાય છે
કોની સોલી?
રાધિકા.
એ તો પછી લઈ આવાય ને, પેલા બનાવીને પછી લઈ આવો.
બપોરે લાપસી નો ખાધી?
સોનલ શીખે લઈ બનાવશે. હા, પણ ઘી વાળું તો શરદી થઈ જાય.
લાપસી મારે ભલે લાપસી ખાધી તો ભૂખ તો લાગે ને. બપોરે એક રોટલી ખાધી છે તો આ લોકો કે લાપસી ખાધી.
કેરી ખાઈ લે કેરી.
કેરી નથી ખાવી, બે કેરી ખાઈ લીધી આખો દીની.
હા, એ તો
કેરી કેરીમાં એવું આખો દીની બે જ ખાવાની હોય એવું મેં સાંભળ્યું છે.
એક તો બનાવી દેવું. હાલો,
હાલો તો જો મમ્મી છે ને સેવ બનાવે છે ને તમને બતાવું કે અમે કઈ રીતના ગળી સેવ ખાવાની છે. આપણે આમ સેવ આવે મેગી જેવી રીતે આપણે એક પૂરતી જ કરવાની. તાર ખાવાની છે?
તરસ જો જોયું હમણાં હું કે કે બપોરે તો તેલ આપસી નહોત ખાધી બપોરે.
બને એટલે ખાય, વધારે કામ તો નથી.
એ તો ખાધી હતી, બનાવી તો પછી ખાવાની.
હા તો તે તો બે રોટલી ખાધી હતી, મેં તો એક જ રોટલી ખાધી હતી, એટલે મને ભૂખ આજ લાગી કે ભૂખ ન લાગે, પણ હું ચાર વાગ્યાનો આવ્યો ને ત્યારથી ભૂખ લાગી હતી, પણ મારે ચા પીવાનો હતો બરોબર, એટલે ચા નું આપણે બંધ રાખ્યું હતું.
તો વેલા વેલ કેવાય ને, વેલા કેવાય ને, હવે જમવાનો ટાઈમ થઈ ગયો, પછી સાંજે કેવું મારે ખાવું નથી.
હે એટલે સાંજે આમે નથી ખાવાનું, વહેલા છ વાગે ખાઈ લઈને એટલે સાંજે નીંદર એ મસ્ત આવે અને પાસન જલ્દી થઈ જાય. તો જો આ તો જો હવે આપણી સેવ બને નહીં તમને છે ને, આપણે જે સેવ કીધી હતી ને મમ્મીને સોનલ બે બનાવવા મળ્યા, એક જણાને બનાવવાનું કીધું તું, બે કેમ લાગી ગયા?
બને
હે
બે લાગી ગયા.
મીઠી થાય ને.
મીઠી થાય વધારે એવું છે. તો જો મમ્મી હજી વાળે ઓળ્યા નથી ત્યાં આપણી સેવ બનાવવા મળ્યા છે. તો આ મમ્મી હેની સેવ બનાવેલી હોય?
આ ઘઉંના લોટની.
ઘઉંના લોટની હોય. અને જો એને ઘીમાં શેકી નાખવાની એટલે આ રીતના સેવ બળી જાય ને એટલે લાલ લાલ થઈ જાય ત્યારે એને મમ્મી આપણી પાસે પતલી સેવે પડી હતી બરેજ, ખબર છે?
હા,
તો એ શું કરવા લાવ્યા હતા આપણે?
એ રે
એ લાવ્યા હતા ઓલો મેગી રોલ બનાવે ઓલા કેવા
સેવ રોલ
સેવ રોલ બનાવ્યા હતા આપણે?
નહીં, કટલેસ ની ઉપર લગાવવાના
બનાવશું, કટલેસ ઉપર ગમે
હમ
એમાં લાવ્યા હતા.
ઉપર થાય
કટલેસ નથી બનાવીને સેવ રોલ નથી બનાવ્યો આપણે.
બનાવશું. ઈ જ કહું મમ્મી, સેવ રોલ બનાવશું એમ.
હા તો હવે જો નેક્સ્ટ ટાઈમ આપણે સેવ રોલ બનાવશું. જો આ શેકાઈ જાય ને એટલે આની અંદર પાણી નાખી દેવાનું તમારે. અને આ કોને કોને લોકોએ ખાધી છે ની કોમેન્ટ બોક્સમાં લખજો. તે કાલે ખાધી હતી આવી?
હું તો ખાવ જ.
અને એમ નહીં અહીંયા ખાધી હતી, આમ ખાધી હતી પેલા કે ક્યાં
હા,
પેલા ઓહા
ખાધી હતી?
ગામડે જાવી ને
વેલી ખાતા,
હા તો આ આઈટમ છે ને ગામડે ગામડાની આઈટમ છે, કારણ કે ગામડે પેલા કઈ મેગી ને એવું મળતું નહીં, એટલે પેલા બહુ બધાને ભૂખ લાગતી ને પેલાની ટાઈમની વાત છે આ.
તે આ સેવ રોલ જ હોય, ન્યાની આઈટમ છે આ. હું મેગી
કઈ અત્યારે સેવ
સેવ બનાવતા ને ઓહાવીને
સેવ
બનાવતા
બનાવતા.
બનાવતા, હા, રવો બનાવતા.
વણતા અને મેગી ને એવું ત્યારે કઈ મળતું નહીં, એટલે આવી રીતના સેવ બનાવીને મહેમાન આવે તે ખવડાવતા ને રોંઢાના ટાઈમે નાસ્તામાં બધાને આ જ હતું. અને આમાં પછી આ થઈ જાય ને રેડી એટલે ઘી નાખીને એની ઉપર
લાવો લાવો કર
આમાં ખાંડ નાખવાની બાકી છે,
ખાંડ નાખવાની હોય. તો જો હવે છે ને હજી ખાંડ ક્યારે હજી નાખવાની હોય પછી નાખવાની હોય.
બસ નાખવાની છે.
તો જો અમે તો સાથે ને સાથે જ ખાંડ નાખી દેવું. ઘણા લોકો એવું કરે મમ્મી પેલા સેવ બની જાય ને પછી ઉપરથી ઘી અને ખાંડ નાખે.
હમ ઈ તો પણ એમ નહીં, ઈ તો ઓહાવીને બનાવે, ખાલી પાણીમાં જ બાફી નાખે પેલા, શેકે નહીં.
હા એવું છે.
હા, બાફી નાખે ને પછી ઓહાવે ને પછી ઘી નાખે ને ખાંડ નાખે.
હમ મને તો એ રીતના બનાવતા આવડતી. આ તો
હા, આપણે પેલા એ પણ જાડી વણેલી, હાથની વણેલી જાડી હતી ને એટલે એ રીતનું
હા જાડી હતી ને આ હવે છે ને હવે કોઈ હાથે નથી વણતો. આ જે ઓલે મેગીની મશીન આવે ને એમાં બધા ઘઉંના લોટની સેવ બનાવી નાખે એટલે છે ને આપણે જાડી ન હોય.
મશીન ની હોય છે ને. ખાંડ નાખવા ગળી જાય. નાખી દીધી,
અને પેલાની જે સેવ ઘરે વણતાની જાડી હોય.
સાખી જોઈએ પછી મોળી.
તો જો સાસ બહુ બે બનાવે છે. અને મમ્મી તમને કહેવાય આમાં આપણે મેગી આની આની આ સેવમાં મેગી નો બની જાય?
હમ શાક આમાં બને, મેગી મસાલો નાખે એટલે મેગી બની જાય.
હા એવું હોય તો અત્યારે આપણે હું હમણાં રોડેથી જાઉં ને આગળ ઓલા પણ બહુ બધા લોકો ગૃહ ઉદ્યોગ વાળા છે ને ત્યાં સેવ ટીંગાડેલી હોય કે ઘઉંના લોટની મેગી બનાવવા આપશે, તો આ હોય કે આ જ હોય એમ ને?
હા, બાફી નાખે. હમ છે. હા, એ આ જ હોય. હા,
તો જો એવું છે.
આપણે બનાવડાવી ત્યાં રેડીમેડ નથી, એમ જ બનાવડાવી.
હા, બનાવી જ છે.
તો જો અમે પણ આ બનાવડાવી હતી.
હા,
તો હવે થોડીક સમયમાં આપણી સેવ થઈ જાય રેડી. તો જ્યારે તમને બતાવીશ કે કેવી બને.
સાખી તો જરૂર પડે ખાંડ નાખે.
સેવ રેડી થઈ ગઈ છે તો હું સોનલ સેવ ખાવા બેસી જશે. જોવા આ બાજુ સેવ એટલી રેડી થઈ ગઈ છે અને મસ્ત બની છે હો.
સરસ લાગતો. ઓલી ઝીણી છે ને,
હા, સરસ લાગે છે અને થોડીક એવી મોળી છે ને એટલે વધારે મજા આવે છે. હું કહેશો?
ઓલી ઝીણી છે ને બરેજ, આની કરતા ઈ વધારે, ઈ વધારે એકદમ આમ એક રસ જેવું થઈ જાય.
હા, એની કરતા હારી ઈ હારી લાગે એમ ઝીણી,
આ થોડીક આમ છૂટી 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 આ થોડીક રે.
એમ ઝીણી હારી લાગે વધારે એમ. તો જો સોનલ એમ કહે છે કે ઝીણી રેડીમેડ કરિયાણા મળે ને એ હારી લાગે. તો આપણે નેક્સ્ટ ટાઈમ હવે એ બનાવડાવીશું, કારણ કે આપણે ચા તો બપોરે રોંઢે હવે પીવાનો બંધ કર્યો છે, હે ને?
હમ, આવું ખાઈ લેવાય.
આવું ખાઈ લેવાનું. હવે અત્યારે મમ્મી ગયા છે માર્કેટ, તો માર્કેટમાંથી શું લાવે છે ને સાંજનું માં શું જમવાનું બને છે એ તમને બતાવી ગયા છે સાડા સાત અને આ બાજુ આપણા સાંજે ઘરે જમવાનું બનવાનું ચાલુ થઈ ગયું છે. તો આ બાજુ જો કુકર મૂકી દીધું છે એટલે હું બનાવે છે ખબર નથી ને આ ભાઈ જો જમવાના ટાણે આઈસ્ક્રીમ ખાય છે. કોણ ખાય આઈસ્ક્રીમ જમવાના ટાણે?
ટેકો કરી લઉં ને, બપોરે નહોતું ખાધું આજ મેં,
ટેકો એવું છે, બપોરે તો ખા જમવા જ બેઠો તમારે યાર, એવું હતું.
ખાલી કેરીની બે સીર ખાધી, બાકી કઈ જમો નહોતો.
તો જો રોહિત ટેકો કરવાટું આઈસ્ક્રીમ ખાય છે, તો મસ્ત મજાનું આઈસ્ક્રીમ છે. આઈસ્ક્રીમ તો ખાવાની મજા જ આવે. અને આ બાજુ જો સોનલ અને મમ્મી બે ગયા છે, તો શું કરવા બે ગઈ છે સોનલ?
આ શાક લઈને એવા બધું ઠેકાણે
છે ને મમ્મી અને સોનલ બે બે ગયા છે. તો જો સોનલ છે ને એ બધું શાક ખરખું બધું ફ્રીજમાં ગોઠવે છે ને ટમેટું ફ્રીજમાં મૂકી દે ઉપલા ખાનામાં, પાણો થઈ જાય.
એવું આપણે શું કરવું છે, આપણે ખવાઈ જાય છે.
પેલા ખાતો જ હોય હવે.
પેલા બનાવતા ને પેલા જમાડે હા.
હા, પેલા અમે ખાતા કા મમ્મી, આપણે ખાતા ને ટમેટું ફ્રીજમાં મૂકીને, પણ એક દીમાં મૂકીને આ મજા આવે.
બરફના ખાના એમ
એકવાર ટ્રાય કરીએ ખાજે. અને મારો હે મારે એવો વિચાર છે કે કેરી છે ને કેરીને ફ્રીજમાં મૂકવાની છે ચાર હળી નાખીને, પછી કા પેલા સાલ ઉછળીને કે સાલ રાખીને પછી એની ઉપરની ચાલ કાઢી નાખવાની, ક્વોલિટી બનાવવાની, મેંગો ક્વોલિટી નેચરલ.
તમે ટ્રાય કરો ને, મારે નથી ખાવું. તમે ટ્રાય કરો. નીચે વચ્ચે ઓલું ન હોય, ગોઠલું ન હોય, એને રસ કાઢીને પછી ગ્લાસમાં સળી મૂકીને કરી નાખવાનું એટલે
હું ગોટલી, હા એ વાત છે. તો એ
હા, પછી
ગોળ થઈ જાય. એ રીતે કરાય.
હા એમ કરાય કા ગોટલી તો કઈ રીતના કાઢવી હવે એનો પ્લાન તો
રસ કાઢીને ગ્લાસમાં ભરી લેવાનો.
અરે રસ કાઢીને પછી એને ગ્લાસમાં ભરવાનો, પછી હળી રાખવાની.
ગ્લાસમાં ભરીને હા એ રીતના બની શકે. તો જોઈએ છે આપણે મેંગો ક્વોલિટી બનાવી છે કે નહીં. અને આ બાજુ મમ્મી, હા મમ્મી જો મરચાનું છે ને
આપણે પેલું ક્વોલિટી બનાવવાનું મશીન નહોતું.
ચટણી
ચટણી બનાવવાની છે આજે, ઢોકળા બનાવવાના છે ને, એટલે તલનું શું કહેતી હતી તું? કાંઈ નહોતી કહેતી.
કાંઈ ન કરે, વાત થતી હતી.
તો જો આ બાજુ છે ને આ ગલેલી મમ્મી પાછી ગલેલી લાવ્યા, એની છે જો ગલેલી લાવ્યા છે ને કોઈ ખાતું નથી.
એની છે.
આ બાજુ જો સોનલ ટેકો કરવા બધાને ડાર્ક ચોકલેટ આપે છે, ચોકલેટ થી ટેકો થાય
થોડો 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 બધાને આપું ને તો પંદર મિનિટ નીકળી જાય ત્યાં હમણાં થઈ જાય.
એવું છે, ત્યાં કુકર થઈ જાય ને. હું એમ કહું છું કે આ વખતે આપણે છે ને ઉપરથી વઘાર કરવી ને એમ નથી કરવો મમ્મી, એમ નથી કરવો, આ બધા એકારે વઘારી નાખવાના છે.
તો થોડા થોડા
ઓલામાં મને કાચા જેવા લાગે, દર વખતે તમે વઘાર કરો ને મને કાચા લાગે. તો આપણે આમ
એ ઈ એમ કે છે તપેલામાં તેલ મેકીને આપણે કેમ ઢોકળા ખમણ વઘારીએ એવી રીતે.
ખમણ કેમ વઘારવી એ રીતના વઘારવાના એમ ક્યાંથી.
હાલે ઉપરથી તપેલું લઈ આવી હમણાં એ રીતે લેતા આવશું.
તો જો વઘાર કરવાનું કીધું ને એટલે આપણે ઉપરથી તપેલું લેવા જવાનું કીધું, તો તપેલું લઈને આવી અને એની સાથે આજનો વ્લોગ આપણે અહીંયા એન્ડ કરી દઈએ છીએ.
દાદરમાં જ પડ્યું છે. દાદરમાં જ પડ્યું છે.
હા, એની સાથે આજનો વ્લોગ આપણે અહીંયા એન્ડ કરી દઈએ.
દાદરમાં જ પડ્યું છે.
I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. વિડીયો એન્ડ કરતા પહેલા એક બે વિડીયો જોયા હો. ચાર ધામના વિડીયો છે. ચાર ધામની યાત્રા ગયા વર્ષે અમે કરવા ગયા હતા, ત્યાં બહુ બધી મજા આવી. હિન્દીમાં છે, તમને મજા આવશે જોઈને, એ જોયા હો. કાલે મળીશું પાછા નવ વાગે એક નવા વ્લોગ સાથે. જ્યાં સુધી નવો વિડીયો નથી આવતો ત્યાં સુધી આ વિડીયો એન્જોય કરો. બાય.